Banaskantha જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ આજે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. ખાસ કરીને પાલનપુર અને આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદના આગમનથી આકરા ઉનાળા બાદ વાતાવરણમાં સર્વત્ર ઠંડક પ્રસરી ગઈ હતી, જેનાથી લોકોને ગરમીથી રાહત મળી હતી. આજે અષાઢી બીજનો પવિત્ર દિવસ છે અને ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે પાલનપુરમાં ભગવાનના આગમન સાથે જ ધોધમાર વરસાદની શરૂઆત થતાં ભક્તો અને નગરજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જાણે ભગવાન જગન્નાથજીના આશીર્વાદ સ્વરૂપે મેઘરાજા વરસ્યા હોય તેવો માહોલ સર્જાયો હતો. અષાઢી બીજની સાથે જ ચોમાસાની વિધિવત શરૂઆત થાય છે અને ખેડૂતો વાવણીના કાર્યમાં જોતરાય છે. આવા સમયે જ ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર ફરી વળી છે. આ વરસાદ વાવણી માટે અત્યંત અનુકૂળ હોવાથી ખેડૂતોને સારા પાકની આશા બંધાઈ છે. એકંદરે પાલનપુરમાં વરસાદે વાતાવરણને ખુશનુમા બનાવ્યું છે અને ખેડૂતોના ચહેરા પર સ્મિત રેલાવ્યું છે.